ગૌરવ, ખેલૈયાઓનો ઉત્સાહ સમાતો નથી હોતો જ્યારે navratri 9 દિવસની વાત આવતી હોય છે. જો કે ખેલૈયાઓ આ વખતે અવઢવમાં છે કે garba ક્યાં રમીશું, કેમ કે આયોજકોને હજુ એનઓસી નથી મળી. તો શું વરસાદ બાદ હવે આ તંત્રની એનઓસી પણ અહીંયા ખેલૈયાઓ માટે મોટું વિઘ્ન બની શકે છે? શું પરિસ્થિતિ ત્યાંની, ગૌરવ?
ચોક્કસ જ નિધિ, રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ થયું અને ત્યાર પછી પ્રથમ વખત navratri જ્યારે યોજાઈ રહી છે ત્યારે આ વખતે પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનર આ બંને દ્વારા જે રીતના એસઓપી જે નિયમો બનાવવામાં આવ્યા હતા અને તે નિયમો આધારે fire noc અને પોલીસની મંજૂરી છે તે લેવી ફરજિયાત કરવામાં આવી હતી. એટલું જ નહીં, સાથે સાથે જે રીતના તમામ જે નિયમો બનાવવામાં આવ્યા હતા તેની અંદર ફાયર એક્ઝિટ અને ફાયર એમ્બ્યુલન્સ અંદર પહોંચી શકે તે પ્રકારની તમામ સુવિધાઓ થઈ શકે તે માટેની ગાઈડલાઈન બનાવવામાં આવી હતી. આ પ્રકારની જે ગાઈડલાઈન મુજબની પોલીસની અંદર અંદાજિત 30 જેટલી અરજીઓ છે તે આવી છે અને 30માંથી એક પણ અરજીને હજુ સુધી મંજૂરી છે તે આપવામાં નથી આવી. જે રીતના rajkot મહાનગરપાલિકાનું ફાયર બ્રિગેડ વિભાગ છે કે તેની અંદર 24 જેટલા જે આયોજકો હતા અર્વાચીન ગરબીના તેમને મંજૂરી માગી હતી ને રાજકોટના ફાયર બ્રિગેડ વિભાગે 22 જેટલા અર્વાચીન ગરબીના આયોજકો છે તેમને મંજૂરી છે તે આપી છે. આ તમામ જે આયોજકો છે કે તેમના દ્વારા પોલીસની અંદર મંજૂરી માટેની ફાઇલ છે તે મૂકવામાં આવી છે. હજુ સુધી પોલીસ વિભાગ દ્વારા મંજૂરી છે તે આપવામાં નથી આવી. સંભવત આજ સાંજ સુધીમાં મંજૂરી આપવામાં આવે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. ગરબાના આયોજકોની અંદર સતત ચિંતા છે તે જોવા મળી રહી છે, કારણ કે પાસનું વેચાણ થઈ ચૂક્યું છે. ખેલૈયાઓને આજે પ્રથમ નવરાત્રીનો પ્રથમ નોરતું હોવાને કારણે ખેલૈયાઓની અંદર પણ થનગનાટ છે તે જોવા મળી રહ્યો છે અને ખેલૈયાઓ આજે જે રીતના પ્લાનિંગ કર્યું હોય તે પ્લાનિંગ ઉપર ક્યાંક પાણી ફરી ન વળે તે માટેની ખાસ તકેદારી અને જે ચિંતા છે તે તમામ જે આયોજકો છે તે કરી રહ્યા છે. આજે સાંજ સુધીનો સમય પોલીસ વિભાગ દ્વારા આપવામાં આવ્યો છે ને એટલા માટે જ જે તમામ જે સંચાલકો છે તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે સાંજે 6 વાગ્યા સુધીમાં જો મંજૂરી આપવામાં નહીં આવે તો તેઓ ક્યાંક વિરોધ છે તે નોંધાવી શકે છે, ક્યાંક તંત્રની મુશ્કેલી છે તે વધી શકે છે, કારણ કે એસઓપીના ગાઈડલાઈન મુજબ જ તમામ લોકો દ્વારા મંજૂરી છે તે માંગવામાં આવી છે, તમામ ડોક્યુમેન્ટ્સ છે તે પૂરા કરવામાં આવ્યા છે. તેમ છતાં પણ ક્યાંક પોલીસ વિભાગ દ્વારા હજુ સુધી મંજૂરી આપવામાં નથી આવી. પોલીસ વિભાગના જે અધિકારીઓ છે તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે જે નિયમો બનાવવામાં આવ્યા છે, જે તમામ નિયમોનું પાલન કરશે તેમને જે પોલીસ તંત્ર દ્વારા મંજૂરી આપવામાં આવશે. પરંતુ રાજકોટની અંદર 550 જેવી એવી નાની મોટી શેરી ગરબીઓ જે પ્રાચીન ગરબીઓ છે તેઓ અને 30 જેટલા મોટા અર્વાચીન ગરબીના આયોજકો છે કે તેઓ મંજૂરી લેવી ફરજિયાત છે, એટલા માટે જ આ પ્રક્રિયા છે તે ચાલી રહી છે.
જી
અને આજે નવરાત્રીનું પ્રથમ નોરતું થઈ ચૂક્યું છે અને હજુ સુધી પોલીસ વિભાગ દ્વારા મંજૂરી આપવામાં નથી આવી, તેને લઈને પણ અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે. ગઈકાલે જે રીતના 2જી ઓક્ટોબર ગાંધી જયંતિને કારણે રજાઓ હતી અને તેને કારણે ઉચ્ચ અધિકારીઓ જો રજા ઉપર હતા, પરંતુ ક્યાંક એમનો અન્ય જે સ્ટાફ હતો કે તેમને આ મંજૂરીની પ્રક્રિયા કરવી જોઈએ તે પણ કરવામાં નથી આવી, તેને લઈને અનેક સવાલો છે તે અત્યારે ઊભા થઈ રહ્યા છે.
જી
જી નિકિતા.
બિલકુલ, સવાલો ઘણા આયોજકોના મનમાં પણ છે, સવાલો ખેલૈયાઓના મનમાં પણ છે કે આ વખતે અમે garba ક્યાં રમીશું. આપણી સાથે સુરતથી ચેતન પણ જોડાયેલા છે, ચેતન પાસે જઈશું. ચેતન, એક રીતે આ વખતે એનઓસી એક મોટું વિઘ્ન બની રહ્યું છે. જે રીતે રજાઓ આવી તેના કારણે પણ જે એનઓસી મળવા જોઈએ તે fire noc હજુ સુધી garba આયોજકોને મળ્યા નથી. રશ થોડો ત્યાં આગળ હશે, પણ તંત્ર દ્વારા ત્યાં આગળથી શું કંઈ કહેવામાં આવી રહ્યું છે, ક્યારે એનઓસી મળશે? કેમ કે આજે તો પ્રથમ નોરતું છે, આજથી તો ગરબાનું આયોજન.